Sabarkantha જિલ્લાનો ઈડરિયો ગઢ દેશ વિદેશમાં વખણાય છે. તે જ રીતે ઉત્તર Gujarat માં ઉનાળાની ઋતુમાં સૌથી વધુ તપતું શહેર ઈડરિયા ગઢના ઈડર શહેરને માનવામાં આવે છે. અહીં દિવસ દરમિયાન 42થી 45 ડિગ્રી કરતાં પણ ગરમીનો પારો ઊંચો હોય છે. ત્યારે કોઈપણ ઋતુ કે જેમાં શિયાળો, ચોમાસું તેમજ ખાસ કરીને ઉનાળામાં તપતા ડુંગરો પર વસવાટ કરતા પશુ પક્ષીઓને ઈડર JivdayaMitraMandal દ્વારા દરરોજ વહેલી સવારે ગઢ તળેટીથી લઈ IdariaGarh પર આવેલા ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર સહિતના વિસ્તારોમાં રોટલી, અનાજ, પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. ઈડર જીવદયા મિત્ર મંડળના સભ્યો ગઢ તળેટીથી મહાકાલેશ્વર વિસ્તાર, કર્ણવનાથ મહાદેવ મંદિર તેમજ ઈડર ગઢ પર દૈનિક સેવા કાર્ય કરતા હોય છે. સેવા કાર્ય કરતા જીવદયા પ્રેમીઓ સાથેના પશુ પક્ષીઓના અનેરા પ્રેમના દ્રશ્યો જોઈ સૌ કોઈને સેવા કાર્ય કરવાની ઈચ્છાઓ જીવિત થશે તે બાબત નક્કી છે.
વેકેશન પર આવ્યા છે અને અહીંયા જીવદયા ગ્રુપ છે જે પક્ષીઓને, જાનવરોને પાણી અને રોટલી ખવડાવે છે અને દાણા નાખે છે પક્ષીઓને. તો એ બધું જોઈને અમને બી એમના સાથે જોડાવાનું મન થયું ને અમે બી અહીંયા જોડાયા એમને, અને એ કરવામાં અમને બહુ જ મજા આવી અને એક સોશિયલ વર્ક બી થઈ ગયું અને એક અલગ હેપીનેસ બી મળી. તો એક બહુ સારું કામ છે જે બધાએ થોડું થોડું કરવું જોઈએ અને આ ઈડરિયો ગઢ પર અમે લોકો આવેલા છે તો બહુ હેપીનેસ મળી.
જો કે પશુ પક્ષીઓ માટે પાણી, ચણ, ગાંઠિયા તેમજ રોટલી લઈ જ્યારે પણ જીવદયા ટીમ સ્થળ પર પહોંચતી હોય છે ત્યારે પહેલાથી જ પશુ પક્ષીઓ કોઈકની રાહ જોતા હોય તેવા દ્રશ્યો જોવા મળતા હોય છે. ઈડર શહેરમાં ઉનાળાની ઋતુની કાળઝાળ ગરમીમાં પાણી અને ખોરાક વિના પશુઓ તરસ્યા કે ભૂખ્યા ન રહે તે માટે છેલ્લા 30 વર્ષથી જીવદયા મિત્ર મંડળના સભ્યો અનોખી સેવા કરી રહ્યા છે. વર્ષના 365 દિવસ વહેલી સવારે મંડળના સભ્યો એકત્રિત થઈ પાણીના જગ, ગાંઠિયા, ચણ, શાકભાજી, ફળ, બિસ્કીટ અને રોટલી સહિતની સામગ્રી લઈને 700 જેટલા પગથિયા ચઢીને ગઢ પર પ્રયાણ કરતા હોય છે. તો આ જીવદયા મંડળની સેવા જોઈને પણ લોકો મન મૂકી અન્નદાન કરી જીવદયા પ્રેમીઓની સેવા કાર્યરત રાખતા હોય છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પશુ પક્ષીઓને ચણ, રોટલી, ગાંઠિયા તેમજ પાણી પૂરું પાડી જીવદયા મંડળના 50થી વધુ સભ્યો અનોખો આનંદ અનુભવી રહ્યા છે.
JivdayaMitraMandal ઈડરગઢ ટીમ દ્વારા ઈડર શહેરની અંદર અલગ અલગ ત્રણ જગ્યાએ રોજ સવારે સવારે 6 વાગ્યાથી તે 7 વાગ્યાના ગાળા દરમિયાન જીવદયાનું સેવા કાર્ય થતું હોય છે. એમાં IdariaGarh ઉપર, મહાકાલેશ્વર મંદિર વિસ્તાર અને કર્ણાથ મહાદેવ મંદિર વિસ્તારમાં આમ ત્રણ જગ્યાએ ત્રણ ટીમો દ્વારા જીવદયાનું કાર્ય થતું હોય છે, જેની અંદર 70થી 80 સભ્યો અમારા જોડાયેલા છે. અને આની અંદર રોજ સવારે ત્રણેય જગ્યાએ 10-10 કિલો ગરમ રોટલા, ત્રણેય જગ્યાએ 2-2 કિલો સોડા વગરના ગાંઠિયા અને ત્રણેય જગ્યાએ 40-40 કિલો જેટલું અનાજ નાખવામાં આવતું હોય છે.
એનો આપણે અંદાજિત ખર્ચ જોઈએ તો રોજનો 3200થી 3000 રૂપિયા જેટલો થતો હોય છે, એટલે કે વાર્ષિક અંદાજિત ખર્ચ 10 લાખની આસપાસ થતો હોય છે. અને આ બધો ખર્ચને પહોંચી વળવા માટે લોકફાળાથી આપણે આ ખર્ચ પૂરો કરતા આવીએ છીએ, જેની અંદર જીવદયાના સભ્યો ખૂબ જ તનતોડ મહેનત કરતા હોય છે.